ભરૂચ અને અંકલેશ્વર શહેરને જોડતો નર્મદા મૈયા બ્રિજ સુસાઇડ બ્રિજ બન્યો હોય તેમ હાલમાં લાગી રહ્યું છે. શહેરના જાગૃત નાગરિકો દ્વારા છેલ્લા 3 વર્ષથી તેના ઉપર લોખંડની જાળી અથવા તો અવરોધ લગાવાય તેવી માંગ કરાઈ હોવા છતાંય તંત્ર દ્વારા હજી કોઈ પણ કામગીરી નહીં કરાતા હજી લોકો બ્રિજ પરથી નદીમાં છલાંગ લગાવી મોતને વહાલું કરી રહ્યા છે. ત્યારે વહેલી તકે તંત્ર જાગે તેવી માંગ જાગૃત નાગરિકો કરી રહ્યા છે. ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે નર્મદા નદી પર નિર્મિત રૂપિયા 430 કરોડના ખર્ચે બનેલો નર્મદા મૈયા બ્રિજ આજકાલ આત્મહત્યાના બનાવ માટે ચર્ચામાં છે. ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે વધતા વાહન વ્યવહારના દબાણને ધ્યાને લઈ વર્ષ 2015માં ચાર માર્ગીય બ્રિજનું નિર્માણ શરૂ થયું હતું અને 6 વર્ષ બાદ 12 જુલાઈ 2021ના રોજ નર્મદા મૈયા બ્રિજ લોકો માટે ખુલ્લો મુકાયો હતો. પરંતુ હાલની સ્થિતિએ આ બ્રિજ જાણે સુસાઇડ પોઈન્ટમાં પરિવર્તિત થયો હોય તેમ લાગી રહ્યું છે. આ બ્રિજ પરથી વારંવાર લોકો નર્મદા નદીમાં ઝંપલાવી આત્મહત્યા કરતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. કેટલીક વાર તાત્કાલિક મદદ મળતા નાવિકોએ કેટલાકને બચાવ્યા પણ છે, જ્યારે ઘણા લોકો મોતને ભેટ્યા છે. ચિંતાજનક વાત એ છે કે અહીં ભરૂચ જ નહીં પરંતુ અન્ય જિલ્લાઓમાંથી પણ લોકો મૃત્યુને વહાલું કરવા આવી રહ્યા છે. આ અંગે સ્થાનિક જાગૃત નાગરિક યોગી પટેલે જણાવ્યું હતું કે આ બ્રિજ ગુજરાતમાં આત્મહત્યાનું કેન્દ્ર બની ગયું છે. અનેક રજૂઆતો છતાં આજ સુધી જાળી કે અવરોધ માટે કોઈ સખત પગલાં લેવામાં આવ્યા નથી. તેમનું કહેવું છે કે તેઓ રાજ્ય સરકાર, જિલ્લા પ્રશાસન અને માર્ગ મકાન વિભાગને અનેક વખત લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાંય આજ દિન સુધી કોઈપણ કાર્યવાહી કરાઈ નથી. જ્યારે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ પણ જણાવ્યું કે હાલ સુધી અંદાજે 35થી 40 લોકો નદીમાં ઝંપલાવ્યું છે. કેટલીક જગ્યાએ જેવી કે અમદાવાદ અને વડોદરા જેવા શહેરોમાં બ્રિજો પર આત્મહત્યા રોકવા માટે જાળીઓ લગાવવામાં આવી છે, ત્યારે નર્મદા મૈયા બ્રિજ ઉપર એ જ પગલાં કેમ લેવામાં આવતા નથી? વધુમાં તેમણે માંગણી કરી કે તાત્કાલિક રૂપે બ્રિજની બંને બાજુ જાળી લગાવવી જોઈએ, સતત પોલીસ બંદોબસ્ત રાખવો જોઈએ અને સીસીટીવી સાથે નદીના પાયા નજીક ફાયર એન્ડ રેસ્ક્યુ ટીમ પણ મૂકવી જોઈએ, જેથી જીવ બચાવી શકાય.
નર્મદા મૈયા બ્રિજ જ્યારથી ખુલ્લો મૂકવામાં આવ્યો ત્યારથી સુસાઇડ પોઈન્ટ માટે જાણીતો થઈ ગયો છે. નર્મદા મૈયા બ્રિજ પરથી કેટલાય લોકોએ જીવ ગુમાવવા માટે મોતની છલાંગ લગાવેલી છે, જેમાંથી કેટલાકને બચાવી લેવામાં આવ્યા છે તો કેટલાકે પોતાનો જીવ ગુમાવેલો છે. દરેક મોટા શહેરોની અંદર નર્મદા જે કોઈ પણ નદીની ઉપર બ્રિજ બનાવવામાં આવે તેની આજુબાજુમાં રેલિંગ કાં તો નેટ મૂકવામાં આવે છે, જેથી કરીને કોઈ સુસાઇડ કરતું અટકે. છતાં ભરૂચનો નર્મદા મૈયા બ્રિજ સુસાઇડ પોઈન્ટ બન્યો છે. છેલ્લા કેટલા વખતથી તંત્રને હું મીડિયાના માધ્યમથી લેખિત કેટલા લોકોએ પણ રજૂઆત કરી છે, છતાં પણ તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં હોય, સફાળું જાગી જ નથી રહ્યું. ક્યાં શાની રાહ જોઈ રહી છે? હજુ કેટલા લોકો પોતાનો જીવ ગુમાવશે? તંત્રએ ખરેખર આની પર ધ્યાન દોરવું જોઈએ. પુલના બંને છેડે પોલીસ મૂકવી જોઈએ, સીસીટીવી કેમેરા હોવા જોઈએ, નીચે ફાયરની એક ટીમ તૈનાત હોવી જોઈએ, જેથી કરીને આ જે લોકો જીવ ગુમાવી રહ્યા તે જીવ ગુમાવતા બંધ થાય.
નામ, વિસ્તાર.
મારું નામ યોગી પટેલ છે. ભરૂચ જિલ્લા સ્થિત નર્મદા નદી પર નર્મદા મૈયા બ્રિજ 12 જુલાઈ 2021ના રોજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારથી જ આ બ્રિજ કંઈક ને કંઈક વિવાદના કારણે અને આત્મહત્યાના બનાવોના કારણે આ બ્રિજ સમગ્ર ગુજરાતની અંદર આત્મહત્યાનું સ્પોટ તરીકે જાણીતો થયો છે. અત્યાર સુધી ઓછામાં ઓછા 50થી વધુ લોકો મૃત્યુ પામ્યા છે અને અસંખ્ય લાશો બિનવારસી મળી છે નદીમાંથી. તે પણ કદાચ અહીંયાથી મોતનું વાલું કર્યું હોય નર્મદા મૈયા બ્રિજ પરથી, એ પણ સંભાવના સેવાઈ રહી છે. આ માટે સરકારને 8 મહિના પહેલા લેખિત રજૂઆત આવેદન સ્વરૂપે કરવામાં આવી હતી અને માર્ગ મકાન વિભાગને પણ સંબોધીને એક અરજી આપવામાં આવી હતી. ત્યારબાદ પણ કેટલીક વખત સરકારી તંત્રને લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી કે આ બ્રિજના બંને છેડે યોગ્ય અવરોધ ઊભા કરી જારી કાં તો એ ઊભું કરવામાં આવે અવરોધ કે જેથી કૂદવામાં અસંભવ રહે અને આત્મહત્યાના જે બનાવો બની રહ્યા છે અને આ બ્રિજ સમગ્ર ગુજરાતની અંદર આત્મહત્યાના પોઈન્ટ તરીકે મોકરે છે તેની બદનામીથી બચી શકે. અને સૌથી અજુગતું વાત એ છે કે આ બ્રિજ ભરૂચના જ નહીં પરંતુ અન્ય આજુબાજુના જિલ્લામાંથી પણ લોકો આવીને અહીંયા આત્મહત્યા માટે પ્રેરિત થાય છે. તો ક્યાંક ને ક્યાંક સરકારે જેવી રીતે અન્ય શહેરોની અંદર નદી પરના બ્રિજો પર અવરોધ ઊભા કરવામાં આવે છે તેવી રીતે અહીંયા પણ અવરોધ ઊભા કરવામાં આવે, જલ્દીમાં જલ્દી આની કામગીરી કરવામાં આવે.